શું તમે લોકો પુનર્જન્મમાં માનો છો? પુનર્જન્મ પર વિશ્વાસ થઈ જાય તેવી એક ઘટના પાલનપુરના ખસા ગામે ઘટી, જ્યાં એક શ્રમિક પરિવારની બાળકી સ્કૂલ ગયા વગર જ હિન્દીમાં વાતો કરે છે અને ગયા જન્મમાં શું થયું હતું તેની પણ વાતો કરે છે.
नौकरी में साथ में दोस्त तो हो गए ना, दोस्त के लिए बड़ी गाड़ी चाहिए ना।
પાલનપુરનું ખસા ગામ એક ચાર વર્ષની બાળકીને કારણે ચર્ચામાં આવ્યું છે. તેનું કારણ છે બાળકીની વાતો અને વર્તણૂક. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બાળકીને ગયા જન્મની વાતો યાદ છે અને હિન્દી શીખ્યા વગર જ હિન્દીમાં વાતો પણ કરે છે. ખસા ગામે ભાગ્યા તરીકે કામ કરતા જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની ચાર વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી. તેના માતા પિતા અભણ હોવાને કારણે વધુ સમજી શકતા ન હતા, પરંતુ કોઈ પણ પ્રકારનો અભ્યાસ કર્યા વગર બાળકી દક્ષા હિન્દી બોલે છે તેને લઈને લોકો પણ અચંબિત થઈ ગયા હતા. દક્ષાનું કહેવું છે કે તે ગયા જન્મમાં અંજારમાં રહેતી હતી અને ભૂકંપમાં તેનું ઘર પડી જતા તે પણ તેમાં દટાઈને મૃત્યુ પામી હતી.
है ना, मैं तो अभी तक है इधर।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी,
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
और हाँ, वहाँ खेलते, केक बनाते,
हम्म, ठीक है। मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसे नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था,
ताबा कैसे गिरा था?
घर पे गम हुआ था।
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે ડટાઈ ગઈ હતી. એ એ મારે જલમ હોય લીધો બસ.
એટલે આ બચપનથી બોલતી થોડી હિન્દી, પણ હિન્દી બોલીને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે. એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે દૂસરી મમ્મી ચો હે? કે મમ્મી અંજારમાં હતી કે. એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
તો તમે દક્ષાની અને તેના માતા પિતાની વાતો સાંભળી, તેના પરથી એવું લાગી રહ્યું છે કે હકીકતમાં દક્ષાનો પુનર્જન્મ થયો છે, પણ તે સચોટ રીતે માનવું ખૂબ જ અઘરું છે, કેમ કે પુનર્જન્મને લઈને દેશમાં પણ ઘણીવાર એવા દાવાઓ કરાયા છે જેમાં નાના બાળકો ભણ્યા વગર જ હિન્દી, અંગ્રેજી કે કોઈ બીજી ભાષા બોલતા હોય અને ગયા જન્મની પણ વાતો કરતા હોય, પરંતુ તેમાં તથ્ય કેટલું છે તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.